નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના મંગળ બજારમાં આવેલ ગાદલા અને કવરની દુકાનમાં આગ લાગી. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગજનીના બનાવોમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ વડોદરા શહેરમાં આગના બનાવો બનતા હોય છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલ મંગળ બજાર ખાતે આવેલા ગાદલા અને કવરની દુકાનમાં આગ લાગી. આગ લાગવાની ઘટના ફાયર બ્રિગેડને જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂ કરી હતી અને દુકાનમાં રાખેલ માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો અને આગ લાગવાનું કારણ કરવામાં આવશે. અને આગની જાણ દુકાન માલિકને થતાં જ દુકાન માલિક અને સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા. વધુમાં ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું કે
અ, વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, મંગળ બજારમાં એક અ, દુકાનમાં આગ લાગેલ છે. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર આવીને કામગીરી કરતા અ, હમણાં હાલમાં આગ પર કંટ્રોલ મેળવી લીધો છે અને હાલમાં જે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે. અ, ગાદલા અને બ- હેન્ડલૂમના જે કવર ને એ હોય, અ, ઘરમાં વપરાતા હોય, જે સોફાના કવર ને ઓશિકા માટે બેડશીટના, તેની દુકાન હતી. નહીં, કોઈ પણ પ્રકારની એવી જાનહાનીનો કોઈ રિપોર્ટ નથી હાલમાં. અ, જે માલિક છે તેની જોડેથી માહિતી હમણાં એકત્ર કરી રહ્યા છે, તેના બાદ અ, જણાવ.